નમસ્કાર ખેડૂત મિત્રો, 30 એપ્રિલ 2025ના રોજ સ્વાગત છે સર્વ ખેડૂત ભાઈઓનું jaadan માર્કેટિંગ યાર્ડમાં. ખેડૂત મિત્રો, આજ રોજ જીરુની હરાજી પણ ચાલુ છે. આજ રોજ જીરુની અંદાજિત આવક વિશે વાત કરીએ તો આજ રોજ જીરુની અંદાજિત આવક 700થી 800 ક્વિન્ટલ આસપાસ હશે. 30 એપ્રિલ 2025ના રોજ jaadan માર્કેટિંગ યાર્ડમાં જીરુની અંદાજિત આવક 700થી 800 ક્વિન્ટલ આસપાસ હશે. તમામ ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે વિડીયોના અંત સુધી બન્યા રહે. તો ચાલો આપણે જઈએ અને આજના જીરુના તાજા બજાર ભાવ વિશે માહિતી મેળવીએ.
41 41 40 41 50 50 50 50 60 50 70 41 70 75 72 49 18 18 81.
4181, પ્રીમિયમ ક્વોલિટી સુરમાલ, વેચનાર અભી, લેનાર શ્યામ એન્ટરપ્રાઇઝ, પ્રીમિયમ ક્વોલિટી.
41 રૂપિયા ભાઈ, 41 હો, 41 હો, 41 હો, 4000, 4000, 4000. આવી ઘરે કરો અભિયાન લેવા મળો ખાનગુના. 4000, 4000, 4000 રૂપિયા લખી દે ભાઈ.
4000 રૂપિયા, લેનાર સિદ્ધિ વિનાયક, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ. ખરેખર જીરાનો બજાર ભાવ રોજને રોજ થોડો ઘણો ઘટતો જાય છે.
આને ગરમીમાં લાવવો પડશે.
એને એક ઇન્જેક્શન દેવડાવવું પડશે.
4000, 4000, 35, 35, 35, હા, 50 50 50 50 50 12 98, 99, 99. એ ભરમાં હમણાં તમને લાવી દઉં. 99, હા, 41, 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 32, 32,
4132 રૂપિયા, વેચનાર શ્યામ એન્ટરપ્રાઇઝ, લેનાર કિસાન, પ્રીમિયમ ક્વોલિટી મીડિયમ સુપર માલ.
જૂનું જીરું 3860, લેનાર મંગલા, વેચનાર સાંગાણી.
99, 39, 99. 4000, 2 3 4 5 15 20 25 30 32 32 40 41 42 42 58 9 50, 52 56 58 59 60 61 62 72 73 74 79 80 81 2 3 4 8 92 90 91, 41 2, 2, 3, 4 5 15 30 33, 33. કોણ બોલ્યું? 34, 35, 40, 41, 42, 45, 52, 50. આને કાઢી.
4178, વેચનાર રામાધણી, લેનાર સિદ્ધિ વિનાયક, પ્રીમિયમ ક્વોલિટી સુપરમાલ.
4000.
વાર લાગે ખાતું.
41, 2, 3, 4, 5, 15 20 25 30 32 32 40 41 42 45 50, 43, 41, 42 લખજો.
4142, વેચનાર ભોલેનાથ, લેનાર same enterprise, premium quality medium સુપરમાલ. ખેડૂત મિત્રો, 30 એપ્રિલ 2025ના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો આજ રોજ જીરુના ઊંચા ભાવ વિશે વાત કરીએ તો જીરુનો 30 એપ્રિલ 2025ના રોજ જીરુનો ઊંચો ભાવ 4180 સુધી જતો હતો. ખાસ કરી 30 એપ્રિલ 2025ના રોજ જીરુનો ઊંચો ભાવ 4180 સુધી જતો હતો. તો ખેડૂત મિત્રો, હવે ઇન્ટરવેલ પછીના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે જીરુના ભાવમાં કાંઈ વધારો ઘટાડો થાય છે કે નહીં. તમામ ખેડૂત ભાઈને નમ્ર વિનંતી કે આ વિડીયોને તમારા અન્ય પરિવારજનો, ખેડૂત મિત્રો સુધી પહોંચાડી દો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.